આજે અલવા ગામે વાઘોડિયા વાઘોડિયા પ્રીમિયમ લીગ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું જેમાં સમગ્ર વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહી ક્રિકેટરો છે એ લોકોએ એમાં ભાગ લીધો એમાં કુલ આજે આઠ ટીમોએ અહીંયા ગ્રાઉન્ડ પર મેચ રમવાની છે એમાં આપણા આયોજક રોશન રોશનભાઈ અને આપણા હિંમતપુરા વસવેલ ગ્રામ પંચાયતના સરપંચ અલવા ગ્રામ પંચાયતના સરપંચ અને સમગ્ર વાઘોડિયા તાલુકાના ઉત્સાહી ક્રિકેટરોએ આજે અહીંયા ભાગ લેવાના છે બે દિવસ સતત આ મેચ અહીંયા રમાવાની છે ફાઇનલ મેચને વિજેતા મેચને પાસઠ હજાર રૂપિયા અને જે રનર ટીમને પચીસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે આનો હેતુ એ છે કે વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહ ઉત્સાહી જે ક્રિકેટરો છે જે છોકરાઓ છે એ એમને આગળ જવાની તક મળે અને ભવિષ્યમાં પણ એમને આઈપીએલમાં પણ જવાનો તક મળે એ માટેનું આપણે આયોજન કરવામાં આવ્યું છે